હેલો ગાઈસ, હું છું vaibhav kapadiya અને ખાસ વસ્તુ અને ખાસ એક કાર્યક્રમ લઈને આવ્યો છું. અત્યારે પ્રકૃતિ ખૂબ જ સંમોહિત છે, પ્રકૃતિનું વાતાવરણ કંઈક અલગ છે. અત્યાર સુધી આપણે જે વાતાવરણનો અનુભવ કરતા હતા એના કરતાં જ કંઈક બેટર ધેન બેસ્ટ લાગે છે. અને અહીંયા શ્રી સદગુરુ બાલક સાહેબ એટલે કે પરમ પૂજ્ય બ્રહ્મલીન બાલક સાહેબ એ અમારા દાદા છે, એટલે કે આપણા સૌના દાદા છે. એમને બહુ સારું યોગદાન આ પ્રકૃતિમાં આપેલું છે. એમણે પ્રકૃતિ સાથેનો સંબંધ વ્યક્ત કર્યો છે. એમણે યોગ તરફ ઘણી બધી વાતો કરેલી છે. એમના ઘણા બધા ભજનો છે જે આત્મ ચિંતન તરફ લઈ જાય છે. તો એક એવી જ વાત અહીંયા અમે લઈને આવ્યા છીએ અને ખાસ કરીને સાંજનો ટાઈમ છે એટલે આરતી. તો આરતી કયા પ્રકારની હોઈ શકે, આરતીનું શું મહત્ત્વ હોઈ શકે અને આરતી ખરેખર જે જાગૃત જગ્યા ઉપર હોય એની ફિલિંગ્સ કેવી હોઈ શકે, એના વિશે આ વિડીયો તૈયાર અમે કરી રહ્યા છીએ. ખાસ કરીને ભગવદ્ ભજન તરફ પબ્લિક વળે અને આપણા પુરાતન જે તત્વો છે, આપણા જે પાંચ તત્વો છે, જે અહીંયા જીવનમાં આધિ વ્યાધિ ઉપાધિથી જે મુક્ત કરે છે, એ જ બ્રહ્મ વાક્યો સાથે અમે કંઈક અલગ જ વસ્તુ ક્રિએટ કરવા માગીએ છીએ, જેથી કરી પબ્લિકને સાચી માહિતી અને સારું મનોરંજન મળે. એ જ g story એટલે કે જી ગુજરાતીનું એક આગવું કામ છે. તો અત્યારે દર્શન કરી લઈએ, શ્રી સદગુરુ બાલક સાહેબની છબીને નિહાળી લઈએ. બાલક ગુરુદેવ કી સદગુરુ કે હાથ. જય હો. હરિઓમ તત્સત, જય ગુરુ તત્સત, ગુરુ ગિરનારી ભરોસા ભારી. અહીંયા ખૂબ જ અલૌકિક ફૂલો સાથે અને સનાતન ધર્મની જ્યોત સાથે આપણે સૌ દર્શન કરીએ છીએ અને બાલક સાહેબની દયા મેળવવા પ્રયત્ન કરીએ છીએ.
બાલક સાહેબ સ્મૃતિ મંદિરના દર્શન કર્યા પછી આપણે જઈએ છીએ એ જગ્યાએ, જે જગ્યાએ ત્રિકમ સાહેબના ઢોલિયાના આપણે દર્શન કરીશું. એટલે જ્યાં અખંડ આરતી થઈ રહી છે અને જ્યાં અલૌકિક વાતાવરણ બની રહ્યું છે, એ જગ્યાએ અત્યારે જે નાદ થઈ રહ્યો છે તે ત્યાંથી જ આવે છે. તો આપણે જઈ રહ્યા છીએ ત્યાં. અહીંયા વરસાદના કારણે મોસમ ખૂબ જ આનંદવાળો અમે ફીલ કરી રહ્યા છીએ. અહીંયા તળાવ જેવું કંઈક ભરાણું છે. વરસાદની યાદો, આ વિડીયો બહુ જ કામ આવશે જ્યારે વરસાદની મોસમ નહીં હોય. તો આપણે જઈએ છીએ એ જ જગ્યાએ, જે જગ્યાએ આરતી માણવાની છે આપણે. અને આરતીનું ખૂબ જ મહત્ત્વ છે. આ આરતીના નાદનું ખૂબ જ મહત્ત્વ છે. તો એ આરતીનો જે નાદ છે એ આપણા મગજ સુધી પહોંચે છે. અને
ચંદ્ર દેવ કી જય, ત્રિકમ સાહેબ કી જય, વેદ સાહેબ કી જય, કાન સાહેબ કી જય, ખાન સાહેબ કી જય, રવિ સાહેબ કી જય, પ્રેમદાસ બાપુ કી જય, કાળીદાસ બાપુ કી જય, દળબળદેવ કી જય, ગંગા માત કી જય, કુંવર માત કી જય, બાલક સાહેબ કી જય, વાલી માત કી જય, નાનદાસ બાપુ કી જય, કરણદાસ બાપુ કી જય, પૂજી માત કી જય, જયંતિદાસ બાપુ કી જય, પીતમદાસ બાપુ કી જય, લાલદાસ બાપુ કી જય, કપિલદાસ બાપુ કી જય, રમીલા માત કી જય, પૌંસ હનુમાન કી જય, સદગુરુદેવ કી જય, હર હર મહાદેવ હર. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ. ઓમ શાંતિ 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 શાંતિ.